સાબરકાંઠા જિલ્લામાં ટેકાના ભાવે મગફળી વેચાણ માટે આજ સુધી 24,802 જેટલા રજીસ્ટ્રેશન થયેલા છે, જેમાં હિંમતનગર ખાતે 4422 મગફળી વેચાણ માટે રજીસ્ટ્રેશન થયા હતા. તેમાં અત્યાર સુધી માત્ર 500 જેટલા ખેડૂતોએ જ મગફળી વહેંચી છે.
સાબરકાંઠા જિલ્લામાં આજ સુધી 24,802 રજીસ્ટ્રેશન થયેલા. એમાં હિંમતનગર તાલુકામાં 4422 ખેડૂતોએ ખેડૂત નોંધણી કરી હતી અને અત્યાર સુધી 500 ખેડૂત આવ્યા છે મગફળી નાખવા અને તેમાંથી 500 ખેડૂત આવ્યા છે. અને પછી અત્યારે આજે એસએમએસનો છેલ્લો દિવસ છે. આજે 175 સમથિંગ મેસેજ છે અને 33 જેવા ટ્રેક્ટર આવ્યા છે. મારું નામ મંસૂર.